નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સીડી ન્યૂઝ ધાંગધ્રા. સીડી એટલે કરપ્શન ડિસ્ટ્રોય ન્યૂઝ. તો દર્શક મિત્રો, અત્યાર સુધી જો તમે સીડી ન્યૂઝને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી લેજો. આજે સમાચાર છે વઢવાણના ઐતિહાસિક ગઢના, જે ધોરીપોર પાસે અચાનક તૂટી પડ્યો હતો. તો આના માટે જવાબદાર કોણ? શું આ ગઢની રખેવાળી, રખરખાવ નગરપાલિકા તંત્ર કે સુરેન્દ્રનગર તંત્ર કંઈ કરતું નથી? તો શું આ ગઢ, ઐતિહાસિક ગઢને પડી જવા દેવામાં આવશે? આવી રીતે જગ્યાએ જગ્યાએ જો આ ગઢ પડી જશે તો રાજાએ સોંપેલી આ ઐતિહાસિક ધરોહરનું કોઈ મૂલ્ય જ નહીં રહે. તો આ કુંભકર્ણની નંદ્ર નીંદરમાં સૂતેલું તંત્ર તાત્કાલિક જાગે અને વઢવાણના ગઢની સાર સંભાળ લે અને તાત્કાલિક અસરથી આ ગઢને રિપેર કરવામાં આવે તથા તેને યોગ્ય રખરખાવ કરી અને આ ધરોહરનું મૂલ્ય સમજવામાં આવે તેવી લોકોમાં પ્રચંડ માંગણી થઈ છે અને જોરશોરથી ચર્ચાઓ પણ ચાલી રહી છે. તો અમારી આ ચેનલ જોવા બદલ આભાર.